ભગવાન રામના જન્મોત્સવની તેમની અયોધ્યા ધામમાં ભવ્ય ઉજવણી થઈ હતી. તેમજ બપોરે 12 કલાકે રામલલ્લાના જન્મ સમયે રામલલ્લાના મસ્તક પર સૂર્યકિરણોથી અભિષેક કરવામાં આવ્યું. આ આહલાદક નજારાથી રામ ભક્તો ભક્તિમય બન્યા. ભક્તોમાં પંજરીનો ખાસ પ્રસાદ વહેંચવામાં આવ્યો. રામનવમી પર સવારે 4:30 વાગે નિર્ધારિત સમયે મંગળા આરતી કરવામાં આવી હતી. રામનવમીના તહેવાર પર વીઆઈપી પાસ બનાવવામાં નથી આવ્યા. રામનવમીને લઈ અને રામલલ્લાને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. રામનવમીના દિવસે બપોરે 12 વાગ્યાથી 12:04 કલાક સુધી સૂર્યકિરણો કપાળની બરાબર મધ્યમાં હતા. રામલલ્લાની મૂર્તિના કપાળ પર સૂર્ય તિલક લગભગ 4 મિનિટ સુધી રાખવામાં આવ્યું હતું. રામ ભક્તોએ ટેકનોલોજીના માધ્યમથી સૂર્યાભિષેકનું લાઈવ પ્રસારણ પણ નિહાળ્યું હતું.